અંકલેશ્વર શહેરની આરોગ્ય સેવા માટે એક મહત્વપૂર્ણ પગલું ભરાયું. બોરોસિલ ગ્રુપ ઓફ કંપની દ્વારા અંકલેશ્વર સરદાર પટેલ હોસ્પિટલ એન્ડ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટને 80 લાખ રૂપિયાના આધુનિક તબીબી સાધનોનું દાન આપવામાં આવ્યું છે. આ દાનમાં થુલિયમ લેસર મશીન, યુરેટરો રેનોસ્કોપ, બાયપોલર કોટરી મશીન અને કાર્લ સ્ટોર્ઝ વર્કિંગ એલિમેન્ટ જેવા અત્યાધુનિક સાધનોનો સમાવેશ થાય છે. આ સાધનોના ઉપયોગથી કિડની, પેશાબ, પથરી અને પ્રોસ્ટેટ સંબંધિત રોગોની સારવાર હવે વધુ સરળ અને અસરકારક બનશે. આ સાધનો વડે લેસર સર્જરી કરવાથી વિના વાઢકાપ અને ઓછી પીડા સાથે ઝડપી સારવાર શક્ય બની છે. ખાસ કરીને પ્રોસ્ટેટ કેન્સર અને યુરોલોજી સંબંધિત અન્ય રોગો માટે આ ટેકનોલોજી આશીર્વાદરૂપ સાબિત થશે. યુરોલોજિસ્ટ ડોક્ટર શશાંક પટેલ દ્વારા ભરૂચ જિલ્લાનું સૌ પ્રથમ એડવાન્સ યુરોલોજી સેન્ટર સરદાર પટેલ હોસ્પિટલમાં કાર્યરત થયું છે. દર્દીઓ માટે વર્લ્ડ ક્લાસ તબીબી સારવાર હવે આ સ્થાનિક સ્તરે જ ઉપલબ્ધ બની છે. આ ઉદ્ઘાટન પ્રસંગે બોરોસિલ ગ્રુપના કિરણ ખેરુકા, ચેરમેન પ્રદીપજી ખેરુકા, સંતોષ તિબડેવાલ તેમજ હોસ્પિટલના ટ્રસ્ટી કમલેશ ઉદાણી, હરીશ મહેતા, ચંદ્રેશ જોશી અને આરિફ વસીફદાર હાજર રહ્યા હતા.
નમસ્તે, હું ડોક્ટર શશાંક પટેલ, કન્સલ્ટન્ટ યુરોલોજીસ્ટ, સરદાર પટેલ હોસ્પિટલ. આજે અમને ખૂબ ખૂબ આભાર બોરોસિલ ગ્રુપને દર્શાવીએ છીએ કે જેને અમારા સરદાર પટેલ હોસ્પિટલમાં યુરોલોજી ડિપાર્ટમેન્ટમાં અદ્યતન સુવિધા પ્રોવાઈડ કરી છે, જેમાં અમે થુલિયમ ફાઇબર લેઝર સિસ્ટમ થી પ્રોસ્ટેટ અને પથરીના દરેક પ્રકારના ટાંકા વગરના, દુખાવા વગરના ઓપરેશન અમે અહીં અંકલેશ્વર ખાતે જ સરદાર પટેલ હોસ્પિટલમાં હવે સુવિધા આપી શકીશું. અમને આ બદલ અમે બોરોસિલ ગ્રુપ અને ડોક્ટર શશાંક પટેલ દ્વારા કિરણ મેમ ને ખૂબ ખૂબ આભાર આપવા માંગીએ છીએ.
આજે આપણે સરદાર પટેલ હોસ્પિટલની અંદર યુરોલોજી ડિપાર્ટમેન્ટનું ઉદ્ઘાટન થયું છે. બોરોસિલ કંપની દ્વારા લગભગ 80 લાખનું અનુદાન એમના સીએસઆર ઇનિશિયેટિવ હેઠળ અમે લોકો આપ્યું છે અને એનો અમને ખૂબ આનંદ છે કે એક ભરૂચ જિલ્લાની અંદર એક આવી એક ફેસિલિટી ઊભી થઈ છે. મને આશા છે કે ભરૂચના આસપાસના ગામોમાં, ગામડાઓમાં દરેકને, જરૂરતમંદ લોકોને આનો લાભ મળશે. Thank you so much.
हाँ जी, आज मुझे यहाँ आके जो आनंद आ रहा है, ये भी एक मंदिर है, स्वास्थ्य का मंदिर। तो भरूच में ऐसे हम लोग 30 साल से जुड़े हुए हैं भरूच की सब सोशल एक्टिविटीज से और यहाँ पहली बार आई हूँ, लेकिन बहुत इनके प्रति किससे आभार करूँ कि गरीबों की और ह्यूमन पीपल की इतनी सेवा कर रहे हैं।